હેલો મિત્રો, ગુજરાત માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો અમે એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીએ છીએ. તેમાં Rajkot marketing yard, Botad marketing yard અને ઊંઝા માર્કેટિંગ યાર્ડ. એમાં તમને પહેલાં જણાવશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ. સિંગદાણા તેના નીચા ભાવ એક હજાર પાંચસો ને પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પંચોતેર રૂપિયા. પછી વાત કરીશું રાયડાની. રાયડાના નીચા ભાવ આઠસો ને એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને સાઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડાની, તો એરંડાના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું રજકાના બી, તો રજકાના બીના નીચા ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સુવાદાણાની. સુવાદાણાના નીચા ભાવ નવસો ને પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મેથીની, તો મેથીના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદની, તો અડદના નીચા ભાવ એક હજાર ત્રણસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગની. મગના નીચા ભાવ એક હજાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઈસબગુલની. ઈસબગુલના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેરની. તુવેરના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો અઢાર રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ધાણાની, તો ધાણાના નીચા ભાવ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને ચાલીસ રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું અજમાની. અજમાના નીચા ભાવ એક હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને પાંત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીનની. સોયાબીનના નીચા ભાવ આઠસો ને પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને નેવું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જુવારની. જુવારના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે લસણની. લસણના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વરિયાળીની. વરિયાળીના નીચા ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા સુધી જાય છે.
પછી વાત કરીશું સૂકા મરચાં, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ત્રણસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદની, તો તેના નીચા ભાવ બે હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને સિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર આઠસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં લોકવનની, તો તેના નીચા ભાવ ચારસો ને એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી ઝીણીની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને અડતાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, કપાસના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ચોત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો જીરાના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને વીસ રૂપિયા સુધી જાય છે. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને જણાવીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વાત કરીશું રાયડાની, તો રાયડાના નીચા ભાવ નવસો ને પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકવીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડાની, તો એરંડાના નીચા ભાવ એક હજાર બાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચોર્યાસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેરની, તો તુવેરના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પિસ્તાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણાની, તો ધાણાના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જુવારની, તો જુવારના નીચા ભાવ સાતસો ને ત્રેપન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું વરિયાળીની. વરિયાળીના નીચા ભાવ નવસો ને પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરીની. બાજરીના નીચા ભાવ ચારસો ને પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પાંચ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એંસી રૂપિયા સુધી જાય છે.
પછી વાત કરીશું મેથીની, તો મેથીના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને દસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ એક હજાર બસો ને એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને આડત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને પંચાણું રૂપિયા સુધી જાય છે. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં પહેલાં વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સુવાદાણાની, તો સુવાદાણાના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એક રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઈસબગુલની, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને અગિયાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અજમાની, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ને પાંસઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદની, તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને એકાવન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વરિયાળીની, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ને પચાસ રૂપિયા સુધી જાય છે. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Rajkot marketing yard, Botad marketing yard અને unjha marketing yard. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડનું નામ, બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર કોઈપણ માર્કેટનું નામ લખો, જેથી તેના ઉપરથી નવા નવા વીડિયો બનાવવામાં આવશે. વીડિયો જોવા બદલ.